થરાદના ટાડા તળાવ પાસે છું અને અહીંયા મારી પાછળના દ્રશ્યો પણ એકલું પાણી જ દેખાય છે. તળાવ મારી આ બાજુ છે અને આ બાજુ બધા ખેતરો છે, ખેતરો ભરાયેલા છે અને એક અહીંયાથી રસ્તો નીકળે છે. આ રસ્તો સીધો જાય છે બજારમાં, પણ એ આગળ પાણી ભરાયેલું છે. આમ તો મેં સાંભળ્યું કે આખો રોડ પેક હતો પાણીથી. તો આપણે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ છે અને આગેવાન છે આ વિસ્તારના, તો એવા અજયભાઈ ઓઝા સાથે પણ વાત કરવી છે કે અજયભાઈ, કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે કેવી છે?
જ્યારે 15 અને 17 બે પૂર આવ્યું ત્યારે પણ આટલું બધું પાણી ભરાયું હતું અને 25માં પણ એથી વધારે પાણી ભરાયું. એનું કારણ કે જે આગળ પાણી જતું હતું અહીંયા ડેવલપિંગ થયું, લોકોએ પૂરણ કરી દીધા એટલે પાણીનું પેણ રોકાણું, એના કારણે પાણી વધારે ભરાઈ ગયું. પણ વહીવટીતંત્ર, અમારા લોકસેવક ધારાસભ્ય ને એમના સંકલનથી જે વિસ્તારોમાં પાણી મહિનો મહિનો રહેતું હતું એ તો એક જ 4 દિવસમાં નીકળી ગયું. ને આ જે પાણી જોઈ રહ્યા છો એ પાણી છેક અહીં હતું 25 ફૂટ.
મતલબ એ 4 દિવસવાળી વ્યવસ્થા કઈ રીતે, આખી આયોજન કઈ રીતે કર્યું?
પણ 4 દિવસ વ્યવસ્થાવાળી એક આખી લાઈન નાખવામાં આવી અને 10થી 15 મોટર મૂકવામાં આવી હેવી, ને એને ક્રોસ કરીને તરત ટ્રાન્સફર કરવામાં આવી.
એ પાણી ક્યાં ટ્રાન્સફર કર્યું?
એ પાણી ટ્રાન્સફર જે લાઈન હતું અહીંયાથી એક શિવસાગર તળાવ છે અમારું, ત્યાં ટ્રાન્સફર કરવામાં આવ્યું.
હવે અહીંયા તો સમજો કે આ બાજુ આ તળાવ છે બીજું અને આ બાજુ પાણી છે, તો હવે આ જે નિકાલ, આ જે બજારમાં જવાનો મુખ્ય માર્ગ હાલે ભરાયેલો છે ને, બસ સ્ટેન્ડ જવાનો મુખ્ય માર્ગ, તો એની વ્યવસ્થા શું છે?
બસ સ્ટેન્ડ જવાનું, એની અંદર અહીં અમારો 1200 ફૂટનો નગરપાલિકાનો બોર છે જૂનો, એટલે બોરની અંદર અમે 2 પાઇપો નાખીને આ પાણી રાત દિવસ ચલાવી રહ્યા છે.
જૂનો,
એના કારણે પાણી લગભગ 4-4 ફૂટ તો નીચું આવી જ ગયું છે લેવલ.
એટલે બોર પણ રિચાર્જ થાય.
બોર પણ રિચાર્જ થાય, એટલે તંત્ર એકદમ સતર્ક રહી ને વ્યવસ્થા કરી રહ્યું છે ને લગભગ મોટા ભાગનું પાણી તો નીચું આવી જ ગયું છે 4-5 દિવસમાં.
મેં સાંભળ્યું હતું કે આ આખું બધું પાણીથી પેક હતું, આખું ભરાયેલું.
હા, આપ આ દિવાલ જોઈ જ રહ્યા છો કે દિવાલ ઉપર પાણી હતું અને અત્યારે દિવાલ આપણને 2-3 ફૂટ નીચે દેખાય છે પાણી.
મતલબ જ્યારે આવ્યું ત્યારે દિવાલ દેખાતી જ નથી, એટલું બધું પાણી આવ્યું.
આ દિવાલ દેખાતી જ નથી, એટલું બધું પાણી.
તો આ પાણી બધું આવે ક્યાંથી આગળ?
આ પાણી આગળ નદીમાંથી આવે છે ને બીજા આરોણી નદી ને બીજા બધા ખેતરોમાંથી પાણી અહીં આવે છે.
લુણી નદીને બધું.
જે તે વખતે વ્યવસ્થા આપણે પાણીની હતી નહીં, એટલે દરબાર સાહેબે અમારા જે 4-5 તળાવ છે એને એવી રીતે સેટલમેન્ટ કરેલું હતું કે એ પાણી જે આવે એ તળાવમાં આવે ને એ 12 મહિના લોકો પીતા હતા.
હા, પહેલાં વ્યવસ્થા એવી હતી.
વ્યવસ્થા એવી હતી, એટલે એના માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી. ને પછી તળાવ ઓવરફ્લો થઈને પાછું એનું વેણ હતું, નીકળી જતું હતું.
હા,
પણ હવે જ્યાં વેણ હતું અહીંયા લોકોએ દબાણ કરી દીધા, અહીંયા લોકોએ ઘર બનાવી દીધા, કોઈ એને કરી દીધું, પાણી રોકી દીધું.
પાણી રોક.
એટલે પાણી રોકાવાથી પાછી અતિવૃષ્ટિ થઈને લોકો વધારે પાણી ભરાયું.
હવે જ્યારે આ અત્યારે ભરાયેલું છે આ પાણી, એનું આ બધું પાણી બોરમાં જઈ રહ્યું.
હા, આજે બે સાઈડ પાણી ભરાયેલું છે, એ હાલ 1200 ફૂટનો રિચાર્જ બોર છે, એની અંદર 2 મોટરથી જઈ રહ્યું છે.
આ બસ સ્ટેશન રસ્તો જાય, ધારો કે આપણે ઊભા ત્યાંથી અહીંયા કેટલું દૂર છે બસ સ્ટેશન?
અહીંથી બસ સ્ટેન્ડ લગભગ ગણો ને 500થી 1000 મીટર.
તો પાણી ક્યાં સુધી છે?
પાણી અહીંથી 500 મીટર.
500 મીટર.
હા, 500.
તો હવે મૂળ 1-2 દિવસમાં પતી જશે.
આ 1-2 દિવસમાં પતી જશે.
તો
બસ આ પાણી ઉતરતું ઉતરતું સામે જ દેખાય છે, રોડ દેખાવા માંડે.
આ જે પાણી છે હાલ આપણી પાછળ, આ તો ખેતરો છે ને બધા.
આ એને થયેલી જગ્યા છે માલિકીની, એટલે એમણે પણ આ બહુ ડીપ હતું, એમણે પૂરણ કરીને હમણાં લેવલ ઊંચું કરેલું છે.
અચ્છા,
ને અહીંયાથી પછી સાચોર હાઈવે આવી જાય છે.
હા, એટલે લગભગ પાણીની સમસ્યા જે હતી થરાદમાં એ લગભગ જગ્યાએ ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ. વહીવટી તંત્ર એકદમ સતર્ક છે. સીએમ સાહેબ પણ અહીં આવ્યા હતા, અધ્યક્ષ સાહેબ પણ રાતો રાતો આવીને એની સૂચનાઓ આપી, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ બધા આવીને અહીં જ આખી તંત્ર ચલાવ્યું હતું, જેના કારણે સુઈગામ વાવના ગામડાઓમાં પણ જે પાણી આવ્યું હતું એમને પણ રેસ્ક્યુ કરીને જે તંત્ર એમ તાબડતોબ જેટલી મહેનત થાય એટલી કરી, છતાંય અતિવૃષ્ટિ છે એટલે લોકો ક્યાંય દ્રશ્યો બતાવે પણ પાણી ક્યાં જાય? આ તો એક એક નથી પાણી આવ્યું, આ તો હજારો લીટર પાણી આવી ગયું છે.
બિલકુલ.
એટલે એની વ્યવસ્થા બહુ સરળ થઈ છે, કોઈ જાનહાની નથી અને લોકોનું જનજીવન એકદમ ચાલુ થઈ ગયું છે ને નથી એનું પણ.
અહીંયા અજયભાઈ, અહીંયા નગરપાલિકા તો સ્થાનિક નગરપાલિકા તો છે જ, જેની કામગીરી પણ અમે જોઈ છે, પણ મેં હમણાં જોયું કે અહીંથી 250ની ટીમ સાથે અમદાવાદ કોર્પોરેશન પણ કામ કરી રહ્યું છે.
હા, અહીંથી અમારા લોકસેવક અને ધારાસભ્ય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી પણ 250 લોકો આવ્યા છે અને એ સતત 4 દિવસથી નગરની વ્યવસ્થિત સફાઈ કરી રહી છે. એટલે આજે અતિવૃષ્ટિ થઈ, પાણી આવ્યું, ગંદકી થઈ, ગંદકી જેવું લાગતું જ નથી એમ. અત્યારે તમે જ્યાં નીકળશો કોઈપણ વોર્ડમાં, કોઈપણ ગલી, શહેર ને રસ્તામાં તો ક્લીન જ દેખાશે. અને હાલ પણ સફાઈ ચાલુ છે. હજી અમદાવાદ મ્યુનિસિપલની ટીમ, અમારી નગરપાલિકાની ટીમ, આજુબાજુની નગરપાલિકાની ટીમ, એ બધા થઈને કામ કરી રહ્યા છે અને એની સાથે લોકો પણ જોડાયા છે, સંસ્થાઓ પણ જોડાણી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ સાથે રહીને સંકલનમાં કામ કરી રહ્યા છે. એટલે ઝડપી કામ ચાલી રહ્યું છે.
મતલબ સ્થાનિક લોકોએ પણ સ્વચ્છતાના અને બધા અભિયાનો ઉપાડીને એમને પણ એમ સહભાગી બન્યા એમ.
હા, બધા સહભાગી થઈને આપણું છે એવું રહીને કરી રહ્યા છે. એટલે તંત્ર કરી શકે, તંત્ર એકલું તો શું કરી શકે? આપણે પણ જોડાવવું પડે. આપણા માટે કરી રહ્યું છે ને તંત્ર. અમદાવાદથી ટીમ આવી કેના માટે? આપણા માટે. એટલે લોકો પણ જોડાયા છે, વેપારીઓ પણ જોડાયા છે અને બધા સહકાર આપી રહ્યા છે. એટલે કામ ઝડપીથી ચાલી રહ્યું છે. ને પાણી નિકાલનો પ્રશ્ન પણ જેટલું થાય એટલું જેની એની વ્યવસ્થાઓ મળે એ પ્રમાણે કરી રહ્યા છે. કે આ પાણીનું તો એવું છે કે હમણાં અહીંથી બીજે મૂકીએ બીજે જાય, ત્રીજે જાય, એટલે એને વિચારીને કરવું પડે કે બીજાને હાનિ ના થાય. જેને થઈ તો ગઈ છે પણ બીજાને હાનિ ના થાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ હતા અજયભાઈ ઓઝા, પૂર્વ નગરપાલિકા થરાદ પ્રમુખ, અને એમણે એમની વૈચારિકતા જે છે કે અહીંયા શું વ્યવસ્થા કરવામાં આવે છે, અહીંયા જ્યારે પાણી આવ્યું ત્યારે પરિસ્થિતિ શું હતી, આજે માત્ર 4થી 5 દિવસમાં પરિસ્થિતિ સુધરવી બહુ અઘરી વસ્તુ છે, પરંતુ તંત્ર કામે લાગ્યું, સાથે સાથે સ્થાનિક અગ્રણીઓએ આ વિસ્તારની એવી ચિંતા કરી, સાથે સાથે સ્થાનિક જે યુવા વર્ગ છે, અલગ અલગ સંસ્થાઓ છે, આ બધી જ સંસ્થાઓ સાથે મળીને તંત્ર સાથે જોડાઈ અને આજે આખું થરાદ 4 દિવસમાં બદલાઈ ગયું. રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિને અત્યારે એકદમ ક્લીન કરી દીધું છે. મતલબ કે આવનારા સમયમાં નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિ આવે એ પહેલાં જ્યારે ખેલૈયાઓ થનગનાટ કરતા હોય તો એ એવા મેદાનો, એવા માતાજીના ગરબાના જે ચાચર ચોક છે એ પણ એવા ચોખ્ખા થઈ ગયા છે કે જાણે કે અહીંયા પાણી જ નથી આવ્યું. ખૂબ સારી વાત છે. નમસ્કાર.